નમસ્કાર સજ્જનો, સ્વાગત છે આપનું અમારી યુટ્યુબ ચેનલ Creative Gujarati ઉપર. તો સજ્જનો, નિફ્ટી ઇન્ડેક્સ આજે પચાસ પોઈન્ટ વધી પચીસ હજાર છસો ત્રાણું અંક બંધાયો છે. એફએમસીજી ઇન્ડેક્સમાં આજે બે પોઈન્ટ ત્રીસ ટકાની તેજી જોવા મળે છે. IT index દોઢ ટકા જેટલો ડાઉન ગયો છે. આજે સ્ટોકમાં હિટાચી એનર્જી ઇન્ડિયા લિમિટેડ ચૌદ ટકાની તેજી સાથે બંધ આવ્યો છે. કોનકોર્ડ બાયોટેક લિમિટેડમાં સાડા તેર ટકાની તેજી રહી છે અને સ્ટોક એક હજાર ત્રણસો સત્યાવીસ રૂપિયા બંધાયો છે. ગોડફ્રે ફિલિપ્સ ઇન્ડિયા લિમિટેડ સાડા દસ ટકા ઉપર જઈ બે હજાર એકસો અઠ્યાસી રૂપિયા બંધાયો છે. પોલી મેડિક્યુર લિમિટેડ સાડા સાત ટકા ઘટીને એક હજાર ત્રણસો નેવાસી રૂપિયા બંધાયો છે. એફઆઈઆઈએ આજે એક હજાર નવસો પચાસ કરોડની ખરીદી કરી છે અને ડીઆઈઆઈએ એક હજાર બસો પાસઠ કરોડની વેચવાલી કરી છે. ગોલ્ડ ઇટીએફ આજે સવા ટકો જેટલા ડાઉન ગયા છે. સિલ્વર ઇટીએફ પાંચ ટકા જેટલા ડાઉન ગયા છે. સજ્જનો, અહીં કંપની તથા ફંડામેન્ટલના વીતેલા ઇતિહાસની ચર્ચા માત્ર અભ્યાસના હેતુથી કરીએ છીએ, જેને ખરીદ વેચાણની ભલામણ નહીં સમજવા આપ સૌને એક વિનંતી કરું છું. આજની ચર્ચાની પહેલી કંપની છે ઇન્ડિયન ઓઇલ કોર્પોરેશન લિમિટેડ. ભારત સરકારની આ એક મહારત્ન કંપની છે. બે લાખ સુડતાલીસ હજાર ચારસો બત્રીસ કરોડની માર્કેટ કેપવાળી આ કંપનીનું ડિસેમ્બર ક્વાર્ટરનું રિઝલ્ટ આવી ગયું છે. પ્રોફિટેબલ આવ્યું છે. જે નેટ પ્રોફિટ ડિસેમ્બર બે હજાર ચોવીસ ક્વાર્ટરમાં બે હજાર એકસો સુડતાલીસ કરોડ હતો, તે ત્યાંથી વધી તેર હજાર પાંચસો બે કરોડ થયો છે, જે સપ્ટેમ્બર પચીસ ક્વાર્ટરમાં આઠ હજાર એકસો એકાણું કરોડ હતો. સ્ટોક પ્રાઇસ એકસો પંચોતેર રૂપિયા છે. બાવન વીક હાઈ એકસો એકાસી રૂપિયા બનેલો છે. પી રેશિયો છ પોઈન્ટ બાણું છે. ડિવિડન્ડ યીલ્ડ બે પોઈન્ટ પંચ્યાસી ટકા છે. આ એક પ્રોફિટેબલ કંપની છે. આગળની કંપની છે Apollo micro systems limited. Defence સેક્ટરની આ કંપનીનું ડિસેમ્બર બે હજાર પચીસ ક્વાર્ટરનું રિઝલ્ટ આવતી તારીખ નવ ફેબ્રુઆરીએ આવવાનું છે. કંપનીનું ફંડામેન્ટલ જોઈએ તો જે સેલ્સ સપ્ટેમ્બર બે હજાર ચોવીસ ક્વાર્ટરમાં એકસો એકસઠ કરોડ હતું, તે ત્યાંથી વધીને બસો પચીસ કરોડ થયેલું છે. નેટ પ્રોફિટ સોળ કરોડથી વધી તેત્રીસ કરોડ થયેલો છે. Year to year net profit જોઈએ તો પંદર કરોડથી ઓગણીસ કરોડ, ત્યાંથી બત્રીસ કરોડ, ત્યાંથી સત્તાવન કરોડ, ત્યાંથી પંચ્યાસી કરોડ થયેલો છે. પ્રોફિટનો ગ્રાફ સતત અપટ્રેન્ડમાં છે.
છેલ્લા ત્રણ વર્ષનો કમ્પાઉન્ડિંગ પ્રોફિટ ગ્રોથ અઠ્ઠાવન ટકા છે અને ટીટીએમ ઓગણએંસી ટકા છે. સેલ્સ ગ્રોથ સીએજીઆર ત્રણ વર્ષનો બત્રીસ ટકા છે અને ટીટીએમ ચાલીસ ટકા છે. સ્ટોક પ્રાઇસ સીએજીઆર ત્રણ વર્ષનો સત્તાણું ટકા છે, પાંચ વર્ષનો બાસી ટકા છે અને વીતેલા એક વર્ષનો છ્યાસી ટકા છે. બેલેન્સ શીટ જોઈએ તો બોરોવિંગ ત્રણસો અગિયાર કરોડ છે. રિઝર્વ કંપની પાસે એક હજાર પચાસ કરોડ છે. માર્કેટ કેપ આઠ હજાર પાંચસો સત્તાણું કરોડની છે. સ્ટોક પ્રાઇસ બસો એકતાલીસ રૂપિયા છે. બાવન વીક હાઈ ત્રણસો પંચાવન રૂપિયા બનેલો છે. પી રેશિયો એકસો એક છે. આરઓસીઈ ચૌદ પોઈન્ટ પચાસ ટકા છે. આરઓઈ દસ પોઈન્ટ વીસ ટકા છે. ફેસ વેલ્યુ એક રૂપિયો છે. શેર હોલ્ડિંગ પેટર્ન જોઈએ તો પ્રમોટર હોલ્ડિંગ એકાવન પોઈન્ટ અઠ્ઠાણું ટકા છે. એફઆઈઆઈનું હોલ્ડિંગ ચાર પોઈન્ટ સત્તાણું ટકા છે. ડીઆઈઆઈનું હોલ્ડિંગ એક પોઈન્ટ ત્રીસ ટકા છે અને પબ્લિકનું હોલ્ડિંગ એકતાલીસ પોઈન્ટ છોતેર ટકા છે. આ એક પ્રોફિટેબલ કંપની છે. આગળની કંપની છે પૂનાવાલા ફિનકોર્પ લિમિટેડ. એસએમઈ કંપનીને નાણાં ધીરવાથી લઈને વીમા ક્ષેત્રે પણ આ કંપનીનું પ્રદાન છે. ડિસેમ્બર ક્વાર્ટરમાં આ કંપનીના સેલ્સ પ્રોફિટમાં મોટો ઉછાળો આવ્યો છે. જે સેલ્સ ડિસેમ્બર બે હજાર ચોવીસ ક્વાર્ટરમાં એક હજાર સત્તાવન કરોડ હતું, તે ત્યાંથી વધીને ડિસેમ્બર બે હજાર પચીસ ક્વાર્ટરમાં એક હજાર એકસો અઢાર કરોડ થયો છે. નેટ પ્રોફિટ ઓગણીસ કરોડથી વધી એકસો પચાસ કરોડ થયો છે. જો કે આ કંપનીના નેટ પ્રોફિટમાં વધારે અપડાઉન રહે છે, જે બાબતને ખાસ ધ્યાને લેવી જોઈએ. આગળની કંપની છે ટ્રાન્સફોર્મર્સ એન્ડ રેક્ટિફાયર્સ લિમિટેડ. એક સજ્જન માહિતી આપવા કહે છે આ કંપની વિશે. ડિસેમ્બર બે હજાર પચીસ ક્વાર્ટરનું રિઝલ્ટ આવી ગયું છે, જેને આપણે આંકડામાં સમજીએ તો જે સેલ્સ ડિસેમ્બર બે હજાર ચોવીસ ક્વાર્ટરમાં પાંચસો ઓગણસાઠ કરોડ હતું, તે ત્યાંથી વધી સાતસો સાડત્રીસ કરોડ થયું છે. નેટ પ્રોફિટ પંચાવન કરોડથી વધી છોતેર કરોડ થયો છે. છેલ્લા ત્રણ વર્ષનો કમ્પાઉન્ડિંગ પ્રોફિટ ગ્રોથ એકસો સુડતાલીસ ટકા છે. સેલ્સ ગ્રોથ સીએજીઆર ત્રણ વર્ષનો વીસ ટકા છે. બેલેન્સ શીટ જોઈએ તો બોરોવિંગ ત્રણસો સાસઠ કરોડ છે. રિઝર્વ કંપની પાસે એક હજાર ત્રણસો પંદર કરોડ છે. માર્કેટ કેપ સાત હજાર ચારસો પિસ્તાલીસ કરોડની છે. સ્ટોક પ્રાઇસ બસો અડતાલીસ રૂપિયા છે. બાવન વીક હાઈ પાંચસો પંચાણું રૂપિયાનો બનેલો છે. સ્ટોક ઉપરના લેવલેથી સારો એવો ઘટેલો છે. પી રેશિયો અઠ્યાવીસ છે. આરઓસીઈ અઠ્યાવીસ ટકા છે. આરઓઈ ત્રેવીસ પોઈન્ટ ચાલીસ ટકા છે. શેરહોલ્ડિંગ પેટર્ન જોઈએ.
તો પ્રમોટર હોલ્ડિંગ ચોસઠ પોઈન્ટ છત્રીસ ટકા છે, એફઆઈઆઈનું હોલ્ડિંગ સાત ટકા છે, ડીઆઈઆઈ પાસે ચાર પોઈન્ટ અઢાર ટકા હોલ્ડિંગ છે અને પબ્લિકનું હોલ્ડિંગ છવ્વીસ પોઈન્ટ તેતાલીસ ટકા છે. આ એક પ્રોફિટેબલ કંપની છે. ફંડામેન્ટલમાં કોઈ જ વીક પોઈન્ટ દેખાતો નથી. આગળની કંપની છે એરોગ્રીન ટેક લિમિટેડ. એક સજ્જને માત્ર આ કંપનીનું નામ જ લખ્યું છે, બીજું કંઈ પણ લખ્યું જ નથી. છસો ચુમ્માલીસ કરોડની માર્કેટ કેપવાળી આ એક માઇક્રો કેપ પ્રોફિટેબલ કંપની છે. બોરોવિંગનું દબાણ નથી, સ્ટોક સપોર્ટ ઝોનમાં ટ્રેડ કરી રહ્યો છે. આગળની કંપની છે આઇનોક્સ વિન્ડ લિમિટેડ. પવન ઉર્જા ટર્બાઇન જનરેટર બનાવતી આ કંપની છે અને એક સજ્જન પૂછે છે કે કેમ લાગે છે? સપ્ટેમ્બર બે હજાર પચીસ ક્વાર્ટરનું રિઝલ્ટ સારું આવેલું છે. જે સેલ્સ સપ્ટેમ્બર બે હજાર ચોવીસ ક્વાર્ટરમાં સાતસો તેત્રીસ કરોડ હતું, તે ત્યાંથી વધી એક હજાર એકસો ઓગણીસ કરોડ થયું છે. નેટ પ્રોફિટ ચોરાશી કરોડથી વધી એકસો એકવીસ કરોડ થયો છે. છેલ્લા ત્રણ વર્ષનો કમ્પાઉન્ડિંગ પ્રોફિટ ગ્રોથ ચુમ્માલીસ ટકા છે અને TTM ચારસો સોળ ટકા છે. સેલ્સ ગ્રોથ સીએજીઆર ત્રણ વર્ષનો ઓગણએંસી ટકા છે. ચાર હજાર નવસો પિસ્તાલીસ કરોડના રિઝર્વ સામે એક હજાર એકસો ચાલીસ કરોડનું બોરોવિંગનું બર્ડન છે આ કંપની ઉપર. સ્ટોકને નીચે લઈ જવા માટે આ એક મુદ્દો કાફી છે, પૂરતો છે. માર્કેટ કેપ અઢાર હજાર ત્રણસો સત્તાણું કરોડની છે. સ્ટોક પ્રાઇસ એકસો છ રૂપિયા છે. બાવન વીક હાઈ એકસો અઠ્ઠાણું રૂપિયા બનેલો છે. પી રેશિયો છત્રીસ છે. આરઓસીઈ અગિયાર ટકા છે. આરઓઈ અગિયાર પોઈન્ટ સિત્તેર ટકા છે. શેર હોલ્ડિંગ પેટર્ન જોઈએ તો પ્રમોટર હોલ્ડિંગ ચુમ્માલીસ પોઈન્ટ અઢાર ટકા છે. એફઆઈઆઈનું હોલ્ડિંગ ચૌદ પોઈન્ટ સોળ ટકા છે. ડીઆઈઆઈ પાસે દસ પોઈન્ટ સાડત્રીસ ટકાનું હોલ્ડિંગ છે અને પબ્લિકનું હોલ્ડિંગ એકત્રીસ પોઈન્ટ ત્રીસ ટકા છે. કંપની પ્રોફિટેબલ છે. જો આપના પોર્ટફોલિયોમાં હોય તો હોલ્ડ કરાય. તો સજ્જનો, આ સાથે આજની આ ચર્ચા અહીં પૂરી કરીએ છીએ. જો આપને આજની આ ચર્ચા પસંદ આવી હોય તો લાઈક કરજો, શેર કરજો, મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. નમસ્કાર.